નમસ્કાર, હું હર્ષ, પાવર બાય સ્ટીલ ઇન્ડિયા સાથે કૃષિ જાગરણમાં આપનું સ્વાગત છે. સમાચાર જોતા પહેલા એક નજર આજની ટોપ હેડલાઇન્સ પર. ખેડૂતો પાસેથી કઠોળની વિપુલ ખરીદી પર કૃષિ મંત્રીનો ભાર, સરકારી પોર્ટલ પર ખાદ્યદાતાઓની નોંધણી વધારવા સૂચના. ડુંગળીના વધતા ભાવથી રાહત મેળવવાની આશાએ કેન્દ્રએ ખરીદી એકોતેર હજાર ટન ડુંગળી, બજારમાં પુરવઠો વધારવાની તૈયારી. કોલકાતામાં મોંઘવારીની અસર, રીંગણને એકસો પચાસ રૂપિયા પ્રતિ કિલોનો ભાવ મળ્યો. આવતા મહિને પસાર થશે બજેટ, ખેડૂતોને લઈને થઈ શકે છે મોટી જાહેરાત. રાજ્યમાં પંચાણું તાલુકામાં વરસાદે મચાવ્યો કહેર, મેઘરાજા વિફર્યા. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે રાજ્યના કૃષિમંત્રી સાથેની બેઠકોમાં મુખ્ય કઠોળ પાકે અરહર, અડદ અને મસૂરની એમએસપી પર ખરીદી કરવા જણાવ્યું છે. તેમણે રાજ્યને વધુમાં વધુ ખેડૂતોને ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવવા માટે પ્રોત્સાહિત કરવા જણાવ્યું છે. માટે સરકારે પોર્ટલ દ્વારા કેન્દ્ર સરકાર ખેડૂતોની ઉપજ ખરીદે છે અને તેમના જે બેંક ખાતામાં સીધી ચૂકવણી કરે છે, તેથી સેવામાં કોઈ વિલંબ ન થાય તે માટે નક્કર પગલાં લેવામાં આવ્યા છે. ડુંગળીના વધતા ભાવથી રાહત આપવા માટે કેન્દ્ર સરકારે અત્યાર સુધીમાં બફર સ્ટોક માટે એકોતેર હજાર ટન ડુંગળીની ખરીદી કરી છે. દેશના અનેક બજારોમાં ડુંગળીની છૂટક કિંમત પિસ્તાલીસ રૂપિયાને પાર પહોંચી ગઈ છે, તો જ્યારે ઘણા બજારોમાં ભાવ પચાસ રૂપિયા પ્રતિ કિલો સુધી છે. એવું માનવામાં આવે છે કે કેન્દ્ર ખુલ્લા બજારોમાં ડુંગળીનો પુરવઠો વધારવાની તૈયારી કરી રહ્યા છે. આ માટે નાફેડના અધિકારીઓએ તાજેતરમાં મહારાષ્ટ્રની કેટલીક મંડીઓમાં તપાસ અભિયાન હાથ ધર્યું હતું. ગ્રાહક વિભાગના ડેટા અનુસાર ગયા શુક્રવારે સમગ્ર ભારતમાં ડુંગળીની સરેરાશ છૂટક કિંમત આડત્રીસ પોઈન્ટ સડસઠ રૂપિયા પ્રતિ કિલો હતી, જ્યારે મોડેલની કિંમત ચાલીસ રૂપિયા પ્રતિ કિલો નોંધાઈ હતી. તો જો કે દેશના ઘણા બજારોમાં છૂટક ભાવ પિસ્તાલીસથી પચાસ રૂપિયા પ્રતિ કિલોની વચ્ચે નોંધાયા હતા. તો ડુંગળીના વધતા ભાવને કારણે ખાદ્ય મોંઘવારીનું દબાણ વધ્યું છે. તો દેશના મોટા ભાગમાં ચોમાસાની પ્રગતિ સાથે છૂટક ભાવમાં ઘટાડો થવાની અપેક્ષા છે. પશ્ચિમ બંગાળમાં મોંઘવારીથી સામાન્ય જનતા પરેશાન છે. તો જ્યારે રાજધાની કોલકાતામાં રીંગણ, કારેલા, લીલા મરચાં, કાકડી, ટામેટા, કેપ્સિકમ, કઠોળ, કોબીજ અને કોબીના ભાવ સાતમા આસમાને પહોંચી ગયા છે, જેના કારણે સામાન્ય લોકોનું રસોડાનું બજેટ ખોરવાઈ ગયું છે. તો હાલમાં કોલકાતામાં રીંગણની કિંમત એકસો વીસથી એકસો પચાસ રૂપિયા પ્રતિ કિલો છે, તો જ્યારે કારેલાનો ભાવ સો રૂપિયાથી એકસો વીસની વચ્ચે છે. તો કોઈ પણ સરેરાશ અને તેના કિંમતોની વચ્ચે બંગાળી પરિવાર માટે રસોઈ માટે જરૂરી એવા લીલા મરચાંની કિંમત જ્યારે એકસો પચાસથી બસો રૂપિયા પ્રતિ કિલો છે, તો સલાડમાં વપરાતી કાકડીની કિંમત સોથી એકસો વીસ રૂપિયા પ્રતિ કિલો મોંઘવારીનો માર પડ્યો છે. કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણ દ્વારા જાહેરાત કરવામાં આવેલ બજેટના આવનારા એક વર્ષ માટે દેશના વિકાસને લઈને ઘણા મોટા નિર્ણયો થઈ શકે છે, તો જેમાં કૃષિ ક્ષેત્રો પર મોટા ભાગે ધ્યાન આપવામાં આવશે. તો સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જાહેરાત હાલના નવા કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા પણ કરી દેવામાં આવી છે. તો થોડાક જ દિવસોના અંદર નવા બજેટની જાહેરાત થશે, તો જેને લઈને અત્યારે હાલ શિવરાજસિંહ ચૌહાણે કોઈ સ્પષ્ટ ઉત્તર આપ્યો નથી, જેથી કરીને આવતા મહિને બજેટને લઈને કૃષિ ક્ષેત્રે મોટા સમાચારો પણ આવી શકે છે. સવારે છ થી આઠ વાગ્યા દરમિયાન પંચાવન તાલુકાઓમાં રાજ્યની અંદર વરસાદ નોંધાયો છે, તો જેમાંથી સૌથી વધારે છોટાઉદેપુરના સંખેડામાં એક પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ ખાબક્યો છે. તો આ સાથે પંચમહાલ, હાલોલ, વડોદરાના કરજણમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. તો ખેડૂતોને પોતાના પાક માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો જનતા માટે પણ તેનો એક મોટો ભાગ ગણવામાં આવ્યો છે. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાના એગ્રીકલ્ચર ન્યૂઝ માટે જોતા રહો Krishi Jagran. નમસ્કાર.